Porbandar માં બાવળના જંગલમાં લાગી ભીષણ આગ. ભારે પવનના કારણે આગ ઉપર કાબુ મેળવવો મુશ્કેલ. બિરલા કોલોનીના રહીશોને સલામત સ્થળે ખસેડાયા. બિરલા કોલોનીની અંદર જ આવેલી છે બિરલા સ્કૂલ. બિરલા સ્કૂલ નજીક બાવળના જંગલમાં 3 કિલોમીટરના વિસ્તારમાં વિકરાળ આગ લાગી. સ્કૂલના જરૂરી દસ્તાવેજો પણ બહાર કાઢવામાં આવ્યા. મકાનોની અંદર રહેલા ગેસ સિલિન્ડર પણ બહાર કાઢવામાં આવ્યા. આગ લાગવાનું ચોક્કસ કારણ હજુ સુધી જાણી શકાયું નથી. Porbandar માં આગ લાગી હોવાની ઘટના. બિરલા સ્કૂલ નજીક બાવળના જંગલમાં 3 કિલોમીટરના વિસ્તારમાં આગ લાગી. Porbandar ના ડેપ્યુટી કમિશનર મનન ચતુર્વેદી આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. મનનજી, આખી ઘટના શું છે?
અમારે ઇન્દિરાનગર કરીને વિસ્તાર છે બિરલા ફેક્ટરીની પાછળના ભાગમાં, ત્યાં જે વન આચ્છાદિત પ્રદેશ છે ત્યાં આગ લાગી છે. અત્યારે અમારી ટીમ 1 વાગ્યાથી લાગેલી છે આગને કાબુ કરવા માટે અને રેસિડેન્ટ વિસ્તારથી અમે આગને દૂર તો કરી શક્યા છે, પણ હજુ પૂરેપૂરો કાબુ નથી મેળવી શક્યા. જેસીબી અને અન્ય મશીનરી છે ત્યાં અત્યારે કામે લગાડવામાં આવે છે.
કેટલા સમય સુધીમાં અંદાજે આગ કાબૂમાં લાવી શકાશે અને કેટલા અત્યારે ફાયર બ્રિગેડને કઈ રીતની કામગીરી ચાલી રહી છે આગને બુઝાવવા માટેની?
અમારી 4 ટીમો છે ફાયર બ્રિગેડની, બાઉઝર અને મિની ફાયર ફાઇટર સાથેની, ત્યાં કામે લાગી છે અને પ્રાઇવેટ જે બાઉઝર હોય જે કંપનીના એ પણ ત્યાં કામે લાગ્યા છે અને જેસીબી પણ લગાવ્યા છે. અત્યારે અમારી કામગીરી ચાલુ છે અને ટૂંક સમયમાં અમે કાબુમાં લઈ લેશું આગને.
મનનભાઈ, કોઈને ત્યાંથી સ્થળાંતર કરવાની ફરજ પડી છે ખરા?
અત્યારે જરૂર નથી પડી, પણ જરૂર પડશે તો તે પણ કરીશું.
જી, અંદાજે કેટલા વિસ્તારમાં આગ ફેલાયેલી છે, કેટલા કિલોમીટર સુધી?
બહુ મોટો વિસ્તાર છે, એટલે 1 કિલોમીટરથી વધારેનો વિસ્તાર છે, એમાં આગ લાગેલી છે, પણ એ અમે કાબુ લેવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ.
શાળા અને આસપાસની કોઈ બિલ્ડિંગને કેટલી કેટલી હદે કયા કેટલી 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 બિલ્ડિંગોને નુકસાન પહોંચ્યું છે?
ના, હજુ બિલ્ડિંગોના નુકસાનીની હજુ વિગત અમે વધુ મેળવીશું. અત્યારે અમારું પ્રાથમિક ફોકસ છે એ આગને કાબુ લેવા માટેનું છે.
જી મનનજી, આભાર આપનો અમારી સાથે વાત કરવા બદલ. તો Porbandar માં જે આગ લાગવાની ઘટના બની છે, આગ વિકરાળ બનતી જઈ રહી છે, પરંતુ હાલમાં ફાયર વિભાગની તમામ ટીમો કામે લાગેલી છે. જરૂર પડશે તો સ્થાનિકોને ત્યાંથી સ્થળાંતર કરાવવાની પણ કામગીરી કરવામાં આવશે. હાલમાં આગને બુઝાવવાનો પ્રયાસ ચાલુ છે.
પછી આગ વધારે દેખાતા ઇમરજન્સી કંટ્રોલ રૂમ ખાતે ડિઝાસ્ટરમાં ફોન કરી અને ડિફેન્સ એજન્સી જેવી કે કોસ્ટગાર્ડ, નેવી અને હાથી સિમેન્ટ અને બિરલાની મદદ લેવા માટે કહેલું હતું, જેથી આ એજન્સીઓ પણ ફાયર ફાઇટિંગ ચાલુ છે અને કુલ ફાયર વિભાગના 4 વાહનો ફાયર ફાઇટિંગ કરે છે. એક પાણીનો ટેન્કર સપ્લાય, પાણી સપ્લાય માટે છે અને એના સિવાયના 4 ફાયર કંપનીના એના ફાયર ફાઇટરો પણ હાલ કામગીરી ચાલુ છે અને આગ બુઝાવવાની કામગીરી ચાલુ છે.
હાલમાં અમારા સંવાદદાતા ફોન લાઈન પર જોડાઈ ચૂક્યા છે માહિતી માટે અલ્પેશ મોઢ. અલ્પેશ, ક્યારે આગ લાગી હતી, અત્યારની સ્થિતિ શું છે, કેવા પ્રયાસો પ્રશાસનના?
જી, 1 વાગ્યાની આસપાસ આજ બપોરના ટાઈમમાં છાયા વિસ્તાર આવેલો છે, તેની અંદર છાયામાં દુધેશ્વર મહાદેવનું મંદિર આવેલું છે. તેની પાછળના આવેલ બાવળના જંગલની અંદર આગ લાગી હતી. કોઈ પણ કારણોસર કારણ જાણવા મળ્યું નથી, પરંતુ આ આગ ધીરે ધીરે વિકરાળ સ્વરૂપ લેવા માંડી હતી. પવન આજે વધારે પ્રમાણમાં હોવાથી 40થી 50 કિલોમીટરની સ્પીડે પવન ફૂંકાતો હોવાથી તે પવનની દિશા ફેક્ટરી તરફ હોવાથી જેમ જેમ બાવળની અંદર આ આગ ફેલાતી ગઈ, એક બાજુ ફાયર બ્રિગેડના કર્મચારીઓ દ્વારા આગ બુઝાવાય છે અને આગ આગળની સાઈડમાં જતા રહે તો પાછળની સાઈડથી પાછી આગ લાગે છે. એમ આગળ આગળ ને આગળ થોડી થોડી આગ વધતા વધતા બિરલા ફેક્ટરીના ડી ક્વાર્ટર આવેલા છે. ડી ક્વાર્ટરની અંદર એક સ્કૂલ પણ આવેલ છે. સ્કૂલની પાછળના વિસ્તારમાં થોડું દૂર દૂર છે, 100 મીટર જેટલો દૂર દિવાલ છે. દિવાલની આજુબાજુમાં જે બાવળના ઝાડ હતા તો એની અંદર પણ આગ લાગી ગઈ છે. એની સાવચેતીના પગલા રૂપે સ્કૂલમાંથી બાળકોને બપોરના ટાઈમમાં રજા આપી દેવામાં આવી હતી અને સ્કૂલનો જે સામાન છે, જરૂરી દસ્તાવેજો છે તેને પણ બહાર કાઢી લેવામાં આવ્યા હતા. અને ફેક્ટરીની જે ક્વાર્ટર્સ છે દિવાલની બાજુમાં છે તે લોકોને પણ ત્યાંથી એ બાટલા સહિતના જે ગેસના સિલિન્ડરો હતા તેને લઈને પણ દૂર જતી જવાનું કીધું હતું અને તે લોકો પણ દૂર ત્યાંથી બાટલા લઈને બહાર નીકળી જતા રહ્યા છે. પરંતુ આગ કોલોનીની અંદર નથી પહોંચી, પણ 100 મીટર જેટલો અંતર છે ત્યાં દિવાલ છે તેની બહારની સાઈડમાં ત્યાંથી એની આગની લપેટો અંદરની સાઈડમાં આવે છે, જેથી કરીને સૂકા ઝાડ પાંદ હોય છે ત્યાં ત્યાં નાની નાની આગ લાગ્યા રાખે છે. આ ઉપરાંત તે બિરલા ફેક્ટરી તરફથી નજીકની બાજુ પણ આગ થોડીક પસરી છે, જેથી બિરલા ફેક્ટરીના તમામ ફાયર બ્રિગેડના સેફ્ટીના માણસો પણ તે કામે લાગ્યા છે. Porbandar ફાયર બ્રિગેડની ટીમ પણ સાથે છે. 4થી 5 ફાયર બ્રિગેડના જે બંબા છે તે પાણી બુઝાવવા પાણીનો માળો સતત ચલાવી રહ્યા છે. ત્યારે ડિફેન્સમાંથી નેવીમાં અને કોસ્ટગાર્ડના પણ વાહનો આવી ચૂક્યા છે ત્યાં અને આગ બુઝાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે. 60થી 70%માં આગ કાબુમાં લેવામાં આવી છે, પણ પવનની હિસાબે પાછી ફરીથી લાગી છે એવું જાણવા મળી રહ્યું છે.
આભાર આપનો અલ્પેશ તમામ માહિતી બદલ.